મેષ રાશિ, આજે સામાજિક કાર્યોમાં યશ મળશે અને મિત્રોની મદદ મળશે. પીળી વસ્તુનું દાન કરવું ખૂબ જ શુભ રહેશે. વૃષભ રાશિ, આજે નોકરીમાં પ્રમોશનના યોગ છે અને ઉપરી અધિકારીઓ ખુશ રહેશે. અહંકાર છોડીને કામ કરવું ફાયદાકારક છે. મિથુન રાશિ, ભાગ્યનો પૂરો સાથ મળશે અને ધાર્મિક કાર્યોનું આયોજન થઈ શકે છે. વડીલોના આશીર્વાદ લઈને દિવસ શરૂ કરવો. કર્ક રાશિ, આજે સ્વાસ્થ્ય બાબતે થોડી સાવચેતી રાખવી અને વાહન ધીમે ચલાવવું. વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરવાથી શાંતિ મળશે. સિંહ રાશિ, જીવનસાથી સાથેના સંબંધો મધુર બનશે અને વેપારમાં સારો લાભ થશે. ભાગીદારીના કામમાં આજે સફળતા મળશે. કન્યા રાશિ, શત્રુઓ પરાસ્ત થશે અને તમારા અટકેલા કામો ફરી શરૂ થશે. બિનજરૂરી ખર્ચ ટાળવો અને મન શાંત રાખવું. તુલા રાશિ, વિદ્યાર્થીઓ માટે સમય અનુકૂળ છે અને સંતાન તરફથી સારા સમાચાર મળશે. આજે કળા અને સાહિત્યમાં રુચિ વધશે. વૃશ્ચિક રાશિ, નવી મિલકત કે વાહન ખરીદવાના પ્રબળ યોગ બની રહ્યા છે. માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું અને પાણી પીવું. ધનુ રાશિ, આજે પરાક્રમમાં વધારો થશે અને ભાઈ બહેનનો પૂરતો સાથ મળશે. ગાયને રોટલી ખવડાવવી શ્રેષ્ઠ રહેશે. મકર રાશિ, આર્થિક સ્થિતિ સુધરશે અને અટકેલા પૈસા પરત મળવાની શક્યતા છે. વાણીમાં મીઠાશ રાખવાથી જ કામ થશે. કુંભ રાશિ, આજે માનસિક શાંતિ મળશે અને તમારા અટકેલા નિર્ણયો પૂરા થશે. કેસરનું તિલક કરીને બહાર નીકળવું શુભ છે. મીન રાશિ, વિદેશ જવા ઈચ્છતા લોકો માટે સારો સમય છે, પણ ખર્ચ વધશે. ગુરુવાર હોવાથી મંદિરમાં કેળાનું દાન કરવું.